નમસ્તે, મારું નામ દેવાંશી ગઢવી છે. હું હાલ જિલ્લા યુવા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા અ, કુલ ત્રણ દિવસ આપણે ઉત્તર ગુજરાત પ્રદેશ કક્ષા કલા મહાકુંભનું આયોજન કર્યું હતું અને જેમાં વિવિધ દસ જિલ્લાઓમાંથી ઉત્તર ગુજરાત ઝોનના જે જિલ્લાઓ છે તેના સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો અને અ, કુલ પાંચ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓનું અ, અહીંયા આગમન, રજિસ્ટ્રેશન અને સ્પર્ધામાં ભાગ લેવાનું થયેલું છે. અ, ખાસ કરીને કહીએ ને તો સા- સાહિત્ય, સંસ્કૃતિ, નૃત્ય, ડાન્સિંગ અને સિંગિંગ, સંગીતની પણ વિવિધ સ્પર્ધાઓ આપણે યોજાયેલી હતી. એટલે કુલ ત્રીસ જેટલી વિવિધ સ્પર્ધાઓ, જેમાં સર્જનાત્મક કારીગરી, ચિત્રકલા, નિબંધ, વક્તૃત્વ, લોકનૃત્ય, રાસ, સ્કૂલ બેન્ડ, ગરબા જેવી વિવિધ પ્રવૃત્તિઓનું આપણે અત્રે વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને અ, વિવિધ કલાઓનું પ્રદર્શન કરેલું હતું. એ સાથે અમારી સાથે આહિર સમાજના અ, પ્રમુખશ્રીઓ, અ, પ્રાંત મેડમ તથા અહીંયાના આયોજક મેનેજમેન્ટમાં અ, દેવશીભાઈ આહિર છે, અ, નંદલાલભાઈ છે શિક્ષક તરીકે, એ બધા જ જોડાયા હતા. અને ખાસ કરીને સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો ખૂબ જ સારો સપોર્ટ, ઉત્સાહ અને ખૂબ જ તેમની સારી કલાનું આજે પ્રદર્શન જોવા મળેલું હતું, જેથી કરીને એકદમ સફળ આયોજન આજે થઈ શક્યું છે. અ, ખાસ અમે આ વખતે ભચાઉ પસંદ કર્યું, કારણ કે દર વખતે અમે અલગ અલગ સ્થળ રાખતા હોઈએ છીએ, પણ આ વખતે ભચાઉનું આયોજન પણ બહુ જ સરસ રહ્યું હતું અને અહીંયાનું અ, જે કહેવાય મેનેજમેન્ટ અને અહીંયાના લોકોનો સપોર્ટ પણ અમને ખૂબ જ સારો રહ્યો અને દરેક વ્યક્તિએ પોતાની એક સફળ ટીમ તરીકે અમે લોકોએ કાર્ય કર્યું અને આજે બધા વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને તેમનો રિવ્યુ પણ અમને ખૂબ સારો મળી રહ્યો છે.
અ, સાંસ્કૃતિક વિભાગ દ્વારા, રમતગમત વિભાગ દ્વારા આજે રોજ આઠ, નવ અને દસ ડિસેમ્બરના જે આ રા- અ, રાજ્ય કક્ષા એટલે ઉત્તર અ, જે નોર્થન ઝોન જે છે એને આવરતા દસ જિલ્લાઓ જે છે એના કુલ મળીને અ, અંદાજિત પાંચેક હજારના સ્ટુડન્ટ જે છે એ અ, ત્રણ દિવસો હાજર થયેલા. અલગ અલગ સ્પર્ધાઓ જે છે અહીંયા યોજાણી. અ, એનામાં લોકનૃત્યથી કરી અ, ગરબા છે, અ, સંગીત છે, એ બધાને આવરી અને ગાંધીનગરથી માંડી અ, અમદાવાદ, ગાંધીનગરથી માંડીને કચ્છના તમામ જિલ્લાઓ જે છે એનામાં આવરી લેવાયા અને બહુ જ સારું આયોજન રહ્યું અને સ્પર્ધકોએ ઉત્સાહ સાથે ભાગ લીધેલું અને અ, જોઈ કે કેમ કે પ- એક ઉત્સાહ એ વિદ્યાર્થીઓના ચહેરા ઉપર છલકતો હતો અને દેવાંગી મેમ, બહુ સારું એવું આયોજન અને બધાને સારું એવું લાગ્યું.
ખૂબ સુંદર આયોજન અને ખાસ તો સ્થળની પસંદગી વખતે એ ધ્યાન રાખવામાં આવ્યું કે ભચાઉ કચ્છનું પ્રવેશ દ્વાર છે અને ઉત્તર ઝોન કક્ષાનો છે, એટલે એમાં દસ જિલ્લાના લોકો છે. એમાં આપણો જે કચ્છ જિલ્લો છે તે સિવાયના નવ જિલ્લામાંથી સ્પર્ધકો અને એના વાલી મિત્રો આવતા હોય તો એ સૌને સરળતા રહે એટલે ભચાઉની પસંદગી માટે ખરેખર યુવા પ્રાંત અધિકારી દેવાંશીબેન અને એમની ટીમને અભિનંદન આપવા ઘટે. આહિર સમાજવાડીની જે વ્યવસ્થા છે, અહીંયા લગભગ બારથી તેર ઇવેન્ટ એક સાથે પેરેલલ ચાલુ થઈ શકે એવી સુંદર વ્યવસ્થા, ઉતારાની સરસ વ્યવસ્થા, જમવાની સરસ વ્યવસ્થા, એટલે આહિર સમાજવાડી ટ્રસ્ટને પણ ખરેખર આ આયોજન માટે અને વ્યવસ્થા માટે અભિનંદન આપવા ઘટે. તો આ તમામ વ્યવસ્થા ખૂબ સુપેરે પાર પડી. તમામ મિત્રોએ એક ઉત્સવની જેમ આને લીધું અને કચ્છ જિલ્લાને જ્યારે ઉત્તર ઝોન કક્ષાનો, પ્રદેશ કક્ષાનો આ ઉત્સવ મળતો હોય તો બધા જ લોકો એમાં ખૂબ સારી રીતે જોડાયા. બધાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ.
કચ્છ જિલ્લામાં આ વખતે ઉત્તર ઝોન કક્ષા કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું અને તે પણ ભચાઉમાં આહિર સમાજવાડીમાં. જે આહિર સમાજ હવે જ્યારે સફળતાની અને શિક્ષણમાં બહુ આગળ પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે ભચાઉની અંદર આહિર સમાજવાડી છે અને ત્યાં ઉત્તર ઝોન કક્ષાનું કલા મહાકુંભનું આયોજન થાય અને એમાં પણ એના ટ્રસ્ટીથી કરી અને નાના કર્મચારી સુધી બધાની હાજરી હોય, એ બહુ મોટી સફળતા છે. અને આવો જે જગ્યા મળી અને આવી જગ્યામાં આપણે બહુ સુંદર આયોજન કરી શક્યા, તેથી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.